જય માતાજી મહાદેવ, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ આપણું ભાઈ ક્યારનું થઈ ગયું છે, પણ અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે ને ભાઈ અત્યારે છે ને એડિટિંગ અત્યારે લગીને કરતો છું ને અગિયાર વાગવા આવ્યા છે લગભગ. કે છે નહીં ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ અત્યારે જે એડિટિંગ જ કરું છું બસ. તો કાંઈ નહીં, હાલો એડિટિંગ કરી નાખ્યું, બપોરા પાણી કરી નાખ્યું ને પછી સીધું જ જવા દેવાનું ભાઈ દુકાને. તો હાલો હવે સીધા લગભગ દુકાને જઈને જ મળશું, હવે ક્યાંય મળશું નહીં આગળ. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહો વ્લોગમાં. તો ભાઈ દુકાને જવાનું કેન્સલ રહ્યું ને એટલે ભાઈ છે ને શું કહેવાય એડિટ કરતો હતો અને એક શૂટ કરવું હતું, કેમ કે આપણે બાઇક લઈને આખું કચ્છ એક્સપ્લોર કર્યું હતું, તો એની આખી સિરીઝ બનાવવાની હતી મસ્તની. તો આજે એ ભાઈ સુખનો સુરજ ફાઇનલી આવી ગયો છે. એ સિરીઝનો ફર્સ્ટ વ્લોગ બનાવવાનો, એમાં ભાઈ કેમેરામેન આપણે પદીબેન રહેવાના છે. સત્યાને ફોન કર્યો પણ એ ક્યાંક અહીંથી વીયો ગયો. તો મેં કીધું હાલ પદા તું મને કેમેરામેન રહીને એને ઉતારી દે. પદો ફટાફટ છે ને ભાઈ રીલ ઉતારી દે ને ભાઈ દુકાને જવાનું હતું પણ કેન્સલ રહ્યું. હવે શું કહેવાય શેટ ઘરે ન હોય એટલે ભાઈ બધું બંધ રહે એવું છે કામકાજ. તો કાંઈ ના હાલો ફટાફટ છે ને રીલ શૂટ કરી નાખ્યું ને એ રીલું ભાઈ બધી ધ નિલ્યામાં ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક ત્રણેયમાં છે ને ભાઈ ધ નિલ્યોમાં આવવાની છે. દસ દિવસની સિરીઝ છે આખી, ટૂંકમાં અગિયાર સિરીઝ આવવાની છે. એક દિવસની આ શૂટ કરવું એ આખી અને દસ દિવસ કઈ રીતે કચ્છ એક્સપ્લોર કર્યું ને એ અને કેટલા કિલોમીટરની બધું એ ટુ ઝેડ માહિતી એમાં મળી રહે તમને. તો ભાઈ એક વખત વિઝિટ કરી લેજો આપણે મેન ચેનલ the Niliyo, એમાં ઘણા બધા કચ્છના હિસ્ટોરિકલ પ્લેસ આવી ગયા છે, જે આમાં તમને ટૂંકમાં બતાવ્યું હોય ટૂંકમાં, અને એમાં ફૂલ આખે આખી ડિટેલ્સ થાય છે બતાવ્યું. તો કાંઈ નહીં, હાલો ફટાફટ શૂટ પતાવી દેવી. દુકાને તો રજા હતી ને અત્યારે લગીને છે ને ભાઈ આપણે ધૂનમાં ગયા હતા બાજુ ગામમાં. તો ધૂનમાંથી બે વાગે વાગી ગયા સાડા અગિયાર જેવું, તો હવે સુઈ જવી. અને આજનો વ્લોગ એ કંઈ એવું ખાસ બન્યો નથી, પણ મિની વ્લોગ ને બધું બધું રેગ્યુલર આવવા મળ્યું છે. તો કાંઈ હાલો આ સાથે આજનો વીડિયો પૂરો કરી ફરીથી એક નવો વ્લોગ વીડિયો સાથે મળશે. જય માતા મહાદેવ, bye bye, good night, bye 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 bye.